Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી tat ઉમેદવારોની એક માંગ હતી કે જે ચાલુ જે શિક્ષણ સહાયકની ભરતી છે એની અંદર જગ્યાઓનો વધારો કરવામાં આવે. તો તમને કાલે ન્યૂઝ મળી ગયા હશે કે સરકારે જે જૂના શિક્ષકોની ભરતી હતી એ ભરતી પછી જે ખાલી પડતી જગ્યાઓ છે અને હાલની ચાલુ શિક્ષણ સહાયક ભરતીમાં વધારો કરી દીધો છે. તો તમામે તમામ ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહી શકાય. ધોરણ નવ દસ ગ્રાન્ટેડ અને ધોરણ અગિયાર બાર ગ્રાન્ટેડ તમામની અંદર જગ્યાઓનો વધારો થશે. તમામે તમામ ઉમેદવારો જે અગાઉ નવ દસ અને અગિયાર બારમાં જે ભરતી થવાની હતી, હવે હાલની ત્રણ હજાર એકસો ને સત્યાવીસ જે ખાલી પડતી જગ્યાઓ છે એ ઉમેરીને ટોટલ હવે શિક્ષણ સહાયકની અંદર સરકાર દસ હજાર ને સાતસો જગ્યાઓ ઉપર ભરતી શિક્ષણ સહાયકની અંદર કરવાના છે. હવે તમામે તમામ ઉમેદવારોને એક જ પ્રશ્ન હશે કે સરકાર જગ્યાઓનો વધારો કરવાના છે, નવ દસની અંદર વધારો થશે કે અગિયાર બારમાં વધારો થશે, કયા વિષયમાં વધારો થશે, કઈ કેટેગરીમાં વધારો થશે? તો સરકાર દ્વારા હજી ઓફિશિયલી જણાવવામાં નથી આવ્યું, પણ આપણે થોડો ઘણો અંદાજ જે અગાઉ જૂની શિક્ષક ભરતીની જે ખાલી જગ્યાઓનું લિસ્ટ હતી એના આધારે આપણે થોડો ઘણો અંદાજ લગાવી શકીએ છીએ કે કઈ વિષયમાં અને કઈ કેટેગરીમાં શક્યતા રહેલી છે કે જગ્યાઓનો વધારો એ કેટેગરીમાં એ વિષયની અંદર થઈ શકે છે. તો એની વાત કરીએ એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર tat tatને લગતા ગાઈડન્સના વીડિયો, આ ઉપરાંત tat tat ભરતીને લગતી તમામે તમામ અપડેટના વીડિયો મૂકતા હોઈએ છીએ. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, એક વસ્તુ છે કે જે આ જગ્યાઓનો વધારો થવાનો છે એ ધોરણ નવ દસની અંદર પણ થવાનો છે અને ધોરણ અગિયાર બારની અંદર પણ થવાનો છે. તો મિત્રો, એ કેના ઉપર ડિપેન્ડ કરે છે કે જે અગાઉ જૂના શિક્ષકોની ભરતી હતી એમાં કઈ કેટેગરીની કયા વિષયની જગ્યાઓ ખાલી છે એના ઉપર ડિપેન્ડ કરશે. તો આ લિસ્ટ તમે સામું જોઈ શકો છો, એ લિસ્ટ છે જૂના શિક્ષકોની ભરતીનું જે ખાલી જગ્યાઓનું સરકાર દ્વારા જૂના શિક્ષકોની ભરતી વખતે જાહેર કરેલું. તો એના આધારે તમને સીધો ખ્યાલ આવશે કે જે વિષયમાં વધુ જગ્યા હશે એની અંદર શક્યતા વધુ રહેલી છે કે એમાં થોડી ઘણી જગ્યાઓ ખાલી રહી ગઈ હોય અને આ ચાલનું ભરતીમાં એડ થાય. તો ડ્રોઈંગમાં એટલી બધી કંઈ ખાસ જગ્યાઓ હતી નહીં, બે જ હતી, તો એમાં એ પ્રમાણે જ રહેશે. ઇંગ્લિશની અંદર ફૂલ્લી શક્યતા છે કે જગ્યાઓનો વધારો સારા એવા પ્રમાણમાં થઈ શકે છે. અને ખાસ જનરલની અંદર બસો છત્રીસ સીટો હતી, એસીમાં તેર, એસીબીસીમાં એકસો છાસઠ અને એસટીમાં પંચોતેર. તો એસીબીસીની અંદર પણ બહુ કેટેગરીની અંદર જગ્યાઓ વધવાની શક્યતા વધુ રહેલી છે. ગુજરાતી વિષયની વાત કરીએ નવ દસની અંદર તો એમાં જનરલમાં એકસો એંસી, એસસીમાં અગિયાર, એસીબીસીમાં છન્નું, એસટીમાં અઠ્યાસી. તો અહીંયા પણ એસીબીસીમાં અને એસટીમાં સારા એવા પ્રમાણમાં જગ્યાઓ ખાલી હતી, તો અહીંયા પણ તમને ફાયદો એવો રહેશે.
એક વસ્તુ મિત્રો, અહીંયા ઘણા ઉમેદવારો કહેતા હશે કે સર, જનરલની જગ્યાઓ વધુ હોય તો અમને બહુ કંઈ ફાયદો નહીં રહે. પણ મિત્રો, તમને ખ્યાલ છે કે શિક્ષણ સહાયકની અંદર જે શરૂઆતના રેન્કના ઉમેદવારો હશે એ ફરજિયાત જનરલમાં જવું પડશે. તો તમારી કેટેગરીનો ઉમેદવારને જો જનરલની સીટ મળે છે તો તમને વધુ એક સીટ તમારી કેટેગરીમાં લાભ મળશે. ટૂંકમાં એ રીતે પણ તમને ઇનડાયરેક્ટલી ફાયદો રહેવાનો છે. જનરલની સીટો વધુ છે તો એ રીતે પણ તમને ફાયદો ચોક્કસથી રહેવાનો છે. એવી જ રીતે હિન્દીની વાત કરીએ તો ટોટલ છેતાલીસ છેતાલીસ છ, એસઈબીસીમાં તેત્રીસ અને એસટીમાં ત્રેવીસ, ટોટલ એકસો આઠ જગ્યાઓ છે. તો એમાં પણ શક્યતા છે કે થોડા એવા પ્રમાણમાં વધારો થઈ શકે છે. કૃષિ વિદ્યામાં તો બહુ વધારો હોવાની શક્યતા ઓછી છે. મેથ્સ સાયન્સની અંદર હાઈએસ્ટ જગ્યાઓ છે મિત્રો. મેથ્સ સાયન્સમાં ચોક્કસથી સૌથી વધુ જે જગ્યાઓ વધારો થશે એ મેથ્સ સાયન્સ વિષયમાં નવ દસની અંદર થવાનો છે. ત્રણસો અઠ્યોતેર જનરલની અંદર, એસસીમાં તેર, એસઈબીસીમાં બસો નેવું અને એસટીમાં પંચોતેર. તો ટોટલ એસઈબીસીમાં જનરલમાં અને એસીબી જે એસઈબીસી કેટેગરી છે એની અંદર સારા એવા પ્રમાણમાં વધારાની શક્યતા આના આધારે આપણને લાગે છે. ફિઝિકલ એજ્યુકેશનની વાત કરીએ તો જનરલમાં ચોવીસ, એસસીમાં એક, એસઈબીસીમાં સત્તર અને એસટીમાં બાર, એવી રીતે ચોપન જગ્યાઓ ઉપર ખાલી જગ્યાઓનું લિસ્ટ હતું. સંસ્કૃતમાં અડતાલીસ, જનરલમાં, એસસીમાં નવ, એસઈબીસીમાં ઓગણીસ અને એસટીમાં સત્તર. તો અહીંયા બહુ એટલો બધો વધારો નહીં થાય, પણ થોડો ઘણો સંસ્કૃતમાં વધારાની શક્યતા અહીંયા રહેલી છે. સોશિયલ સાયન્સમાં પણ સારા એવા પ્રમાણમાં જગ્યાઓ ખાલી હતી, જે બદલી કેમ્પ પછી કેટલી ભરાણી છે એ પણ અહીંયા આંકડો મોટા પ્રમાણમાં છે. સોશિયલ જનરલમાં બસો બાવન છે, એસસી કેટેગરીમાં અઢાર છે, એસઈબીસીમાં દોઢસો છે, એસટી કેટેગરીમાં નેવું છે. ટોટલ પાંચસો ને દસ જગ્યાઓ ઉપર સોશિયલ સાયન્સની જગ્યાઓ ખાલી જૂના શિક્ષકોની ભરતી માટે હતી. તો અહીંયા ટોટલ ઓવરઓલ જોવા જઈએ મિત્રો તો ગણિત વિજ્ઞાનવાળા માટે અહીંયા ફાયદાકારક રહે એવી શક્યતા છે. સોશિયલ સાયન્સવાળા માટે પણ સારા એવા પ્રમાણમાં, આ ઉપરાંત ઇંગ્લિશવાળા માટે પણ સારી એવી ઓપોર્ચ્યુનિટી રહેશે. ગુજરાતી માટે થોડા ઘણા ઓછા પ્રમાણમાં, પણ ટૂંકમાં આ ચાર વિષયોમાં સારા એવા પ્રમાણમાં તમારી જે નવ દસની છે એમાં જગ્યાઓમાં વધારાની શક્યતા રહેલી છે. હવે જો અગિયાર બારની વાત કરીએ તો મિત્રો, અગિયાર બારમાં ટોટલ સત્યાવીસો ને વીસ જગ્યાઓ ઉપર જૂના શિક્ષકોની ભરતીનું જાહેરાત હતી. ટોટલ એમાં જનરલની વાત કરીએ તો પંદરસો ત્રેવીસ, એસસી કેટેગરીમાં અઠ્યોતેર, એસઈબીસીમાં સાતસો ચોવીસ અને એસટી કેટેગરીમાં ત્રણસો ને પંચાણું. તો આ રીતે કંઈક જાહેરાત હતી. એમાં જો આપણે મોટું મોટું જોવા જઈએ મિત્રો તો એકાઉન્ટમાં સારા એવા મોટા પ્રમાણમાં જગ્યાઓ આવેલી. ટોટલ ત્રણસો ને ચોર્યાસી જગ્યાઓ હતી, જેમાં જનરલમાં બસો તેત્રીસ, એસસી કેટેગરીમાં અગિયાર, એસઈબીસીમાં છન્નું, એસટી કેટેગરીમાં ચુમ્માલીસ. તો અહીંયા શક્યતા છે કે ખાલી પડી રહેલી જગ્યાઓ અહીંયા એકાઉન્ટ અને કોમર્સની અંદર વધવાની શક્યતા વધુ છે. બાયોલોજીમાં મીડિયમ છે, ટોટલ સાડત્રીસ જગ્યાઓ જ હતી. કેમેસ્ટ્રીમાં ફક્ત તેત્રીસ જગ્યાઓ જ હતી. ક્રાફ્ટ ઉદ્યોગ છે એમાં તો ત્રણ જ જગ્યાઓ હતી. ઇકોનોમિક્સની અંદર મિત્રો, ખાસ ઇકોનોમિક્સની અંદર વધારો થવાની જગ્યા છે. ટોટલ બસો ને અડતાલીસ જગ્યાઓ હતી. જનરલમાં એકસો એકત્રીસ, એસઈબીસી ઓબીસીમાં છ્યાસી અને એસટીમાં પચીસ, તો અહીંયા વધારાની શક્યતા રહેલી છે. ઇંગ્લિશમાં પણ ત્રણસો આડત્રીસ ટોટલ જગ્યાઓ છે, તો અહીંયા પણ વધારાની શક્યતા રહેલી છે. જીઓગ્રાફીમાં પણ થોડા ઘણા અંશે ટોટલ એકસો પાંત્રીસની સંખ્યા ઉપર ભરતી હતી, તો ત્યાં પણ છે. વાત કરીએ હાઈએસ્ટ ક્યાં, તો મિત્રો અહીંયા ગુજરાતી માધ્યમની અગિયાર બારમાં ગુજરાતી વિષયમાં બહુ મોટા પાયે બદલી કેમ્પ હતો ચારસો ને ત્રેપન જગ્યાઓ પર, તો અહીંયા સૌથી વધુ જો હાઈએસ્ટ સંભાવના હોય તો ગુજરાતી વિષયમાં છે કે ત્યાં તમને જગ્યાનો વધારો જોવા મળી શકે છે. આ ઉપરાંત તમે બાકીના જે છે એ પોતાના પોતાના સબ્જેક્ટના આધારે, પોતાની કેટેગરીના આધારે થોડો ઘણો અંદાજ મિત્રો લગાવી શકો છો કે વધારો થશે કે નહીં થાય. તો આ જ હતું. બાકી ફાઇનલ તો મિત્રો શિક્ષક હાજર થયા, નો હાજર થયા, એ બધું ફાઇનલ તો હવે સરકાર ઓફિશિયલ જ્યારે જાહેરાત કરશે ત્યારે જ ખ્યાલ આવશે. આ તો ફક્ત આપણે અંદાજ લગાવીએ છીએ લિસ્ટના આધારે, પણ આ અંદાજ ટોટલી સાચો ન પણ પડે, કારણ કે કેટલા શિક્ષકો બદલી કેમ્પમાં હાજર થયા, કેટલી જગ્યાઓ ખાલી રહી, તો ભરતી જે જૂના શિક્ષકોની છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તો હવે જોવાનું એ રહેશે કે કયા વિષયમાં, કઈ કેટેગરીમાં કેટલો વધારો થાય છે, જેથી વધુમાં વધુ ઉમેદવારો જે નીચલા મેરિટવાળા ઉમેદવારો બોર્ડર ઉપર હતા એમને લાભ મળે. આવી નવી શિક્ષણ વિભાગની કોઈપણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.